કી જય. સન્માન થતું હોય ત્યારે આપણે તાળી બજાવી, કારણ કે આપણે પહેલા પહેલા આપણે સ્વામિનારાયણ ધામમાં આપણે આવ્યા કહેવાય, આપણને બોલાવ્યા ભાવ પ્રેમ સહિત આવો ભાવ. હવે ધર્મેશ મહારાજ સારથી સન્માન કરશે રમેશભાઈનું, કિરણભાઈ. તાળી ચાલુ રાખજો, સન્માન થાય ત્યાં સુધી.
હલો, સ્વામિનારાયણ ભગવાનની જય. આ ભાઈને એને ચાંદલો કરી અને સન્માન કરું. ત્યાર પછી થોડી વાર રમેશભાઈ અને કિરીટભાઈ રોકાજો, આરતી ઉતારી અને પછી તમે છૂટા થજો.
સ્વામિનારાયણ ભગવાનની જય.
ખાસ સન્માનનું કારણ તો એ હતું કે એમનો જે સેવાનો ભાવ છે, મને ઘણીવાર મારે રૂબરૂ મુલાકાત તો થઈ નથી, પણ પ્રવીણભાઈ થ્રુ મને કાયમ જાણવા મળે કે આટલા આટલા એ સેવાના કાર્યો કરે છે અને સેવાના કાર્યોમાં આપણને પણ ઘણીવાર એને ભાગીદારી સ્વરૂપે આપણને ફાર્મ પણ ભજન કરવા માટે ઘણીવાર આપ્યું છે અને આજે પણ અહીંયા આપણને ભજન કરવા માટે બોલાવ્યા છે. કારણ કે એનું પોતાનું એક જ લક્ષ્ય છે કે આ જગતની અંદર કોઈ પણ જીવ હરિના માર્ગે વળે, બરોબર છે, કોઈ પણ જીવ હરિના માર્ગે વળે એ જ એમની ભાવના છે. એટલે આ જે સંપત્તિ જે પરમાત્માએ એમને આપી છે એને સુરી સંપત્તિ કહેવાય. કારણ કે આસુરી સંપત્તિ આપણી પાસે આવે ને તો આસુરી સંપત્તિ આવે તો આપણી અંદર અનેક એવા ગુણો અવગુણો આવે, પણ સુરી સંપત્તિ જ્યારે આપણા જીવનમાં આવે ત્યારે પરમાત્મા નો આપણી ઉપર આશીર્વાદ વરસે અને આપણા અંતરમાંથી આપણને સારા કાર્ય કરવાનો ઉદ્દેશ જાગે, સારા કાર્ય કરવાની ભાવના થાય, આપણને સારો વિચાર આવે, શુભ કાર્ય માટે આપણે એ સંપત્તિને વાપરીએ. એટલે ખૂબ ખૂબ ધન્યવાદ રમેશભાઈ તથા કિરીટભાઈ તથા એમના પરિવારને કે એને ખૂબ આપણને આ સેવાના કાર્યમાં, ભજનના કાર્યમાં ખૂબ સહયોગ કરે છે અને આવું ને આવું પરમાત્મા સ્વામિનારાયણ ભગવાન એમની ઉપર અનંત વર્ષા કરે એવી આપણે સૌ હૃદયથી પ્રાર્થના કરીએ. સ્વામિનારાયણ ભગવાનની જય.
અમારા અમારા બહુ સદભાગ્ય છે કે આજે આ બધા ભગવાનના ભક્તો અમારે આંગણે પધાર્યા, બરાબર? ગામના જે લોકો આવતા હોય, બીજા જે લોકો આવતા હોય, અને જ્યારે ભગવાનના ભક્તો આવતા હોય ને ત્યારે અંદરની લાગણીઓ બહુ અલગ અલગ હોય અને એનો આનંદ અનેરો હોય. જગતના જીવ અને ભગવાનના ભક્તો બંને વચ્ચે બંને વચ્ચે ઘણો ફરક છે. અમારા સ્વામિનારાયણ સંપ્રદાયમાં પણ કીધું છે, બરાબર? આ તમે આટલું ભજન કરો છો તો અમારા માટે તો બહુ એટલે બહુ આનંદના સમાચાર છે. અને અમારી એક ઈચ્છા છે કે ગમે ત્યારે જ્યારે આ રેડી થાય ત્યારે, જ્યારે તમારી પાસે ટાઈમ હોય ત્યારે અહીંયા ભજન કરવા પધારજો, અમને ખૂબ ગમશે. ગમે ત્યારે અને રેડી થશે ત્યારે જમણવાર સાથેનો જ પ્રોગ્રામ રહેશે. અત્યારે વ્યવસ્થા થોડીક નથી, પણ જ્યારે રેડી થશે ત્યારે મહારાજને બધું રસોડું બધું ચાલુ રહેશે. અને જેટલા વધારે ભક્તો આવશે, જેટલું ભજન કરશે, એટલું અમારા માટે અમને ખૂબ ખૂબ આનંદ થશે. એટલે ગમે ત્યારે તમે ગમે ત્યારે જ્યારે રેડી થાય ત્યારે બધા પધારતા રહેજો તો અમને ખૂબ ખૂબ ગમશે. Thank you.
ખૂબ ખૂબ આભાર. હવે આરતી માટે કિરીટભાઈ તથા એમનો પરિવાર આગળ આવે અને આરતીથી શરૂઆત કરીએ, ત્યાર પછી આપણે સત્સંગનો દોર આગળ વધારીએ.
સ્વામિનારાયણ ભગવાન જય બોલો.
સ્વામિનારાયણ ભગવાનની જય.
બસ હાલશે નહીં, ન્યા ન્યા ઓલી કરવાની, ઉતારવાની છે એટલે ન્યા ઉતારે એટલે શું છે, આ પંખાનો પવન ન
આનંદ મંગળ કરો આરતી હરિ ગુરુ સંતની સેવા. પ્રેમ ધરી મંદિર પધરાવો. સુંદર સુખડા લેવા વાલા, સુંદર સુખડા લેવા વાલા, આનંદ મંગળ કરો આરતી હરિ ગુરુ સંતની સેવા. વાલા મારે આંગણીએ તુલસીનો ક્યારો, શાલિગ્રામની સેવા વાલા, વાલા આનંદ મંગળ કરો આરતી.
હરિ ગુરુ સંતની સેવા.
વાલા સંત મળે તો મહાસુખ થાય.
સંત મળે તો મહાસુખ થાય.
ગુરુજી મળે તો મીઠા મેવા.
વાલા ગુરુજી મળે તો મીઠા મેવા.
વાલા આનંદ મંગળ કરો આરતી.
હરિ ગુરુ સંતની સેવા.
વાલા સકળ તીર્થ મારા ગુરુજીના શરણે.
સકળ તીર્થ મારા ગુરુજીના શરણે.
ગંગા યમુના રે વાલા.
ગંગા યમુના રે
વાલા આનંદ મંગળ કરો આરતી.
હરિ ગુરુ સંતની સેવા.
વાલા અધમ ઉદાહરણ ત્રિભુવન તારણ.
અધમ ઉદાહરણ ત્રિભુવન તારણ.
આવ્યા દર્શન દેવા વાલા.
આવ્યા દર્શન દેવા.
વાલા આનંદ મંગળ કરો આરતી.
હરિ ગુરુ સંતની સેવા.
વાલા કહે પ્રીતમ ઓળખો અણસારે.
કહે પ્રીતમ ઓળખો અણસારે.
હરિના જન હરિ જેવા વાલા.
હરિના જન હરિ જેવા.
વાલા આનંદ મંગળ કરો આરતી.
હરિ ગુરુ સંતની સેવા.
સદગુરુ મહારાજની જય.
સત્ય સનાતન સતી ધર્મની જય. આજ આનંદની જય. આનંદ કરાય.